હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો? Morbi Star YouTube channel ઉપર કેમેરામેન હસમુખ વાળા અને અમારો પૂરો જે આખો સ્ટાફ છે બધો મોરબી સ્ટારનો, એ તમારા બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ સાંકડી શેરીમાંથી. સાંકડી શેરી છે,
ગોકુળની ગલી હતી ને એવી ગલી છે અમારે.
જોયું તો તમે કેટલી સાંકડી શેરી છે જોવો જોઈએ. આખી આખી જો ઠેઠ પાછળથી ચાલુ કર હસમુખ, વાથી લઈ લે તો ઠેઠ આમ સુધી જોઈ લ્યો, સાવ સાંકડી શેરી છે, છે ને? આમાં અમારો મયુર તો માંડ માંડ હમાય
હમા તો ને આડો આડો હાલું, હું તો આડો આડો હાલું, આમ ઊભો હાલું તો ભટકાઈ જાય હાથ.
આ શેરીમાં. જોઈ લ્યો, દેખાડતો એને છે ને, માંડ માંડ હમાય આમાં.
સાઈડમાં હાલું, આમ આડો આડો.
અને આ સાંકડી શેરીની એક વિશેષતા છે. આ સાંકડી શેરીની વિશેષતા એ છે કે આ સાંકડી શેરીની અંદર એક ટાંકો છે પાણીનો. દેખાડ,
અદ્ભુત ટાંકો છે.
આ પાણીનો ટાંકો. હવે જોગાનું જોગા જે એવું થયું છે કે જે અમારે મેઇન લાઈનનું પાણી આવે છે નર્મદાનું, કે પાણી આજ બંધ થઈ ગયું છે. એટલે અમારા રવિને એક એક હુરાતાન ચડ્યું કે આપણે ટાંકો સાફ કરવો છે એ કે. તો દોસ્તો, અત્યારે જે આ ટાંકો છે એ લગભગ લગભગ મારા હિસાબથી 22,000 લીટરનો ટાંકો છે આખો. અને એને આજે સાફ સફાઈના અભિયાન અંતર્ગત હાથમાં લીધો છે. તો બધા ભેગા થઈને ટાંકો સાફ કરવાના છે દોસ્તો. અત્યારે જે છે એમાં જે તળિયામાં પેલા પાણી ભર્યું છે એ કાઢવાની તૈયારીઓ અત્યારે મોટર દ્વારા ચાલુ છે. જોઈ શકો છો કે મોટર મૂકેલી છે, મોટર મૂકેલી છે અને પાણી જે અંદરથી વેસ્ટ છે એ એમાંથી કાઢવાનું અત્યારે ચાલુ છે દોસ્તો. તો ટાંકાની સાફ સફાઈ હાથ ધરી છે. રવિ, ક્યાં છો તું?
હા, હું ઇધર બેઠો.
ટાંકા ઉપર બેઠા છે.
ટાંકાની ઉપર બેઠો છે, બરોબર.
એ કે હાલતા અંદર ઉતરવું પડે.
અંદરનું નવલું નજરાણું દેખાડવાનું છે,
હા, બધું બતાવવાનું છે,
દેખાડો ને
દેખાડી દે એટલે
બધું બતાવવાનું, બધું. ફ્લેશ લાઇટ મારો,
ફ્લેશ આપું.
તમે જાઓ અંદર.
ફ્લેશ લાઇટ મારો.
રવિભાઈ અંદર જાય છે,
ધીમે ધીમે થોડા પગ સીડી નીકળી ગઈ.
જાળવજો,
હસમુખભાઈ, આ બાજુ આવી જાઓ.
ઓય જાળવજો.
હા હા,
ડૂબકી લગાવે. મોટર હે અંદર,
મોટર હું હલાવી લઈશ.
તો અંદર
અંદર હાંકવાની છે મોટર.
રવિ અંદર ઉતરી ગયો છે દોસ્તો ટાંકામાં, જોઈ લ્યો. હવે ઉપર ઢાંકણું બંધ કરી દો.
એ તો એ પેલી વાર ઉતરે ને જેવા ત્યારે જ મને કીધું હું જાઉં, ઢાંકણું બંધ કરી દેજો.
હા,
ભાઈ તો આપણે એક દી ચેલેન્જ વિડીયો બનાવો, 24 કલાક ટાંકામાં રહેવાનો.
નો રેવાય, નો રેવાય, નો રે કઈ ટાંકામાં 24 કલાક મચ્છર ખાઈ જાય તમને.
હવે આખો ક્લીન કરીને
તોય નો રેવાય, તોય નો રે એકો.
એ બધાની વચ્ચે રહેવાનું, એટલે તો ચેલેન્જ કહેવાય ને.
મજા આવે રવિ?
લાવો કેમેરો.
કેમેરો દે ભાઈ.
એ ફ્લેશ લાઈટ દેવી પડશે હો એક.
ફ્લેશ લાઈટ આપો ભાઈ,
એમાં ને બીજામાં આપી દઉં.
બીજા મોબાઈલમાં આપો.
જો ભાઈ પાણી પડી જાય પાછો નહીં આવે. હાથ ખાલી જાય.
<laughs>
ચાલો, રિસીવર પકડવું પડશે તમારે.
એને માઇક તો દ્યો.
ના ના, પલળશે.
નહીં, ઓકે,
ફ્લેશ આપી,
માઇકમાં આવે ને અવાજ સારો નહીં આવે, ઈકો હોય.
હા સાચું.
મોબાઈલ આપો.
ફ્લેશ આપો, ફ્લેશ આપો, હું આપું મારો મોબાઈલ.
ના ના, વાંધો નહીં. એટલે જરૂર હોય ને કે
ઉપરથી ટોર્ચ આપો.
નહીં, અંદર જોઈ જો દોસ્તો, જોઈ લ્યો બધાય. આ આપણો
બોલો ભાઈ, બોલો.
બે શબ્દ
ખંડ બાજુ. એ રવિ, ભીંડો ભીંડો છે અંદર?
રિસીવર પકડ.
હે રવિ,
ઉભા રહ્યો, હજી નહીં સંભળાય.
આવી ન ગયા હવે તો.
મોબાઈલ તો આવી ગયો.
પોકી જાય ને નળી. બસ તાર તો ખાલી થઈ ગયો.
આમ જો તો
રવિભા
અંદર કઈક કરતો લાગે હે, નળી ફેરવતો લાગે હે.
નળીની હળી કરે.
તો દોસ્તો, ટાંકાની જે સાફ સફાઈની ઝુંબેશ છે એ ઉપાડી છે આજે. તમે ભીંડો ભીંડો છે અંદર દેખાય છે?
હું કયો?
ભીંડો નથી ને તો વાંધો નહીં. સ્વચ્છ છે નથી ને?
નહીં, જરાય નહીં. ના, ગારો છે.
બરોબર. ગારો છે ને, ચોમાસું ગયું ને એટલે ગારો હોય ને, સમજો.
હા, રચ્છી પકડો, વાંધો.
ચોમાસું ગયું ભાઈ. જો રવિવાર આવી ગયો છે, જોઈ લ્યો દોસ્તો.
અંડર કવર હતા, અંડરગ્રાઉન્ડ હતા એ હતા. હવે આવ્યા.
હવે આ ટાંકો પેલા ખાલી થઈ જાય પછી એમાંથી બધો ગાર કાઢશે, ગાર કાઢીને એને ધોશે સરસ મજાનો. એટલે એ પ્રોસેસ બહુ લાંબી ચાલશે દોસ્તો, તો આગળ પાછા મળીએ છીએ.
કમેન્ટ કરો ટાંકાની સફર કેવી લાગી અંદરની.
હા, તો દોસ્તો, અત્યારે જે આપણે ટાંકો સાફ કરવાની પ્રોસેસ હતી હજી જ આપણી તમે જોઈ લ્યો કે હજી જે ટાંકો છે પૂરો ખાલી નથી થયો. અત્યારે હવે રવિ છે ટાંકામાં ઉતરે છે અને જે મોટર છે આપણી પાણી ખેંચવાની એને અત્યારે હજી અંદર સુધી લઈ જવાની કોશિશ કરે છે.
હા,
અને સાથે સાથે હવે ડોલું ભરી ભરીને અંદરથી જે પાણી કાઢવાની પ્રોસેસ છે આપણે એ આપણે ચાલુ કરવાની છે દોસ્તો.
એવું કર લાકડું બંધ.
ઓ ક્યાં કર રહા હે પવન? બીછું હે? અરે બાપા, કાન ખજૂરો હશે, કાન ખજૂરો હશે ભાઈ, બીછું નહીં હોય.
કાન ખજૂરો હોય છે. પકડ કે લા તો બીછુ કો તો હે એવું લાગે.
પથ્થર પથ્થર મોટર રાખવા માટે નીચે ટાંકામાં મોટર ઉતરે રવિ અંદર, એટલે જેટલું મોટરથી ખેંચાય એટલું મોટર ખેંચે.
બેલા પડ્યા. હા, દુનિયા
ઓ હે મછલી હે ના, હું તને તે દી નતો કહેતો કે ભીંડો ભીંડો છે કે નહીં એમ ભાઈ.
વો તો જલકી રાની હે.
<laughs>
એટલી બધી નહીં હોય,
ના ના,
થોડી છીરીક છીરીક હશે.
ઝીણી ઝીણી મચ્છી હોય. બીજો પથ્થર લેતો.
એક બુડી જાય, એક તો બુડી જતો હે ને.
કેમ થાય જ નહીં, ચોમાસું ગયું ને ભાઈ, થાય ને
પકડીને લેતા આવજો એકાદી.
એને પાણી ડોલમાં રવિ, પાણી ડોલમાં લઈ લે જેવું હોય તો. હો, એટલે એ પતિ નો જાય, જીવતી રહે સહી સલામત.
કેવી આંગળી જેવડી છે,
એક ઇંચની આંગળી જેવડી થઈ તો ગોલ્ડન ફિશ જેવડી થઈ ને.
આંગળી થી નાની છે. એવડી જાય ને ગોલ્ડન ફિશ
और લાવ.
તો દોસ્તો, અત્યારે જે છે અંદર ટાંકાની અંદર રવિ છે એ મોટર મૂકે છે, તમે જોઈ લ્યો વિડીયોના માધ્યમથી. અમારા કેમેરામેન હસમુખ વાળા તમને એ એક્સક્લુઝિવ દ્રશ્ય છે એ દેખાડશે.
ટાંકાના અંદર છે,
ટાંકાની અંદર જે અત્યારે મોટર પાણીની ઉતારી છે અને પાણીનો જે અંદર ભરાવો થઈ ગયો છે એ કાઢવાનો છે. એક્સક્લુઝિવ દ્રશ્ય તમે અત્યારે એ મોરબી સ્ટાર ઉપર જોઈ રહ્યા છો દોસ્તો.
हाँ
અમારા રવિ મકવાણા,
રેસ્ક્યુ કરે છે.
રવિ મકવાણા
છોડાવું, મદદ કરું.
છોડી નાખશે પવન. અત્યારે મોટર છોડીને નીચે ઉતારવાની છે દોસ્તો.
અંદર એક હાંડો છે, એનું રેસ્ક્યુ કરવાનું છે. કડો
દેખાણો રવિ?
हो गया।
આખો સાફ કરે તો દેખાય.
એ તો પતી ગયો હોય હવે, તો હળી ગયો હોય એ.
સ્ટીલ ને થોડું ખાટે
હાલે
अभी बंद है इसको खींच के।
હળી જાય પાણીમાં.
થઈ છે બંધ. ના છૂટે ના, છૂટે ના.
ज्यादा मन नहीं।
ज्यादा नहीं खींच रहा।
અંદરથી બા પકડું.
તો દોસ્તો, અત્યારે આ પ્રોસેસ ચાલી છે, આગળ પાછા મળીએ છીએ થોડી વાર. તો દોસ્તો, અત્યારે જે છે ટાંકામાંથી પાણીની ડોલો ભરી ભરી અને હવે ટાંકો ખાલી કરીએ છીએ. અંદરથી પાણી ડોલ ભરે છે રવિ, અને બારે અહીંયા બધું પાણી છે એ અમે નાખીએ છીએ, કારણ કે ટાંકાને નીટ એન્ડ ક્લીન કરવાનો છે આપણે દોસ્તો. સાફ સફાઈનું અભિયાન ટાંકાનું ચાલુ છે દોસ્તો. અત્યારે અંદરથી પાણીની ડોલો ભરી ભરીને રવિ છે એ આપી રહ્યો છે દોસ્તો, જે તમે વિડીયોના માધ્યમથી અત્યારે જોઈ રહ્યા છો. આ એક બ્રેકિંગ ન્યૂઝ છે અને આ બ્રેકિંગ ન્યૂઝ તમે અત્યારે Morbi Star ઉપર જોઈ રહ્યા છો કે ટાંકા એ ખાલી કરવાની જે પ્રોસેસ છે એ ચાલુ છે દોસ્તો.
પાછું પાણીને ફેંકવાની પ્રોસેસ ચાલુ.
તો જોવો દોસ્તો, ડોલો ભરી ભરી અને અંદરથી જે છે એ પાણી કાઢવામાં આવે છે. આ એક આશ્ચર્યની વાત છે કે આટલું પાણી આવ્યું ક્યાંથી એમ. આ એક મોટો પ્રશ્ન છે, આ બ્રેકિંગ ન્યૂઝ છે દોસ્તો એક.
કોને કોને પાણી ખાધું કોમેન્ટ કરો.
વરસાદ પડ્યો નથી.
મેરો બોલ દે. પાણી કિસ કિસ ને કરે કરે કોમેન્ટ.
કોને કોને પાણી ખાઈ ગયું?
ટાકે
તો અત્યારે રવિ છે એ ટાંકાની અંદર ઉતરેલો છે.
એક ડોલો અહીંયા આપો ને તો અમુક ખાલી કરી દે તે લઈ જાય.
લેતા આવો ડોલ એક, લેતા આવો જાઓ.
ડીંકા.
નથી, અહીંયા નથી.
એ ડીંકા
જતો રહ્યો અંદર.
જાઓ, એક ડોલ લેતા આવો ને, ડોલ લેતા આવો એક.
આ ચોકડીમાંથી લઈ લ્યો ને, પ્લાસ્ટિકની હશે તો હાલ છે.
હા, હાલે હાલે હાલે.
બારમું.
તો અત્યારે દોસ્તો જે છે ટાંકો ખાલી કરવાની પ્રોસેસ ચાલુ છે. પાછા આગળ આગળ મળીએ છીએ, જોડાયેલા રહેજો. તો દોસ્તો, અત્યારે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો કે ટાંકાની જે સાફ સફાઈ છે એ ભરપૂર રીતે ચાલુ છે અને લડી લેવાના મૂડમાં છે આ બધા. તો ત્રણે ત્રણ જણા અત્યારે અંદર વયા ગયા છે.
જગદીશભાઈ જાય છે, રવિભાઈ આવી ગયા.
જો જગદીશભાઈ જાય છે, રવિ વયો ગયો છે અને પવન અંદર પહેલેથી છે. હમણાં વચ્ચે રવિ નીકળી ગયો હતો અને પવન ગયો હતો, એટલે હવે ત્રણે ત્રણ અંદર ગયા છે અને અમે બહાર ઊભા છીએ ત્રણ જણા, બરોબર. તો એ લોકો બધા અંદર ગયા છે અને હવે
મને તો અંદર જવું કેમ એમ થાય કે આમાં ઢાંકણામાં જ હલવાઈ જાઉં.
તારું કામ નહીં અંદર જાડિયા. જોરશોરથી ટાંકા સાફ કરવાની તૈયારી ચાલુ છે દોસ્તો, જોઈ લ્યો. લાલા બે અંદરથી દેખાડ ને,
એક મોબાઈલ આપજો.
મોબાઈલ જોઈ છે?
કોકનો ફોન આવ્યો.
અરે
તો અત્યારે તમે જોઈ રહ્યા છો અમારા કેમેરામેન હસમુખ વાળા ઝૂમ કરીને તમને ટાંકાની અંદરનો નજારો બતાવશે કે ત્રણ જણા અંદર ટાંકામાં પડી ગયા છે દોસ્તો, એને કાઢવાના છે બહાર. આ બ્રેકિંગ ન્યૂઝ છે, અત્યારે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે દોસ્તો. તમે જોઈ રહ્યા છો તમે અત્યારે કે ત્રણ જણા ટાંકાની અંદર છે ઉતરી ગયા છે દોસ્તો. ટાંકાની સાફ સફાઈ માટે પાછો આવી જાઉં, મારા ન્યૂઝ રિપોર્ટરનો ભૂત કાઢ નાખું. તો અત્યારે ત્રણ જણા અંદર છે, ટાંકામાં ઉતરી ગયા છે ને બરોબર છે, પાણીની અંદર જે ભરાવો છે બધો એ કાઢવાની ટ્રાય કરે છે અને આખો ટાંકો ખાલી કરી અને વ્યવસ્થિત એને ધોઈ અને સાફ કરવાની પ્રોસેસ છે એ કરવાની તૈયારી કરી રહ્યા છે દોસ્તો. ઠેઠ સુધી પાણી છે રવિ? હા રવિ, નહીં પતે કેસ
ક્યાં સુધી પાણી છે?
ઠેઠ લગી પાણી છે
એ તો રહેવાનું ને સાહેબ, મોટર નોખી અહીંયા સુધી તો રહેવાનું.
પણ ન થાય, આ ખાલી થાય નહીં. આમાં જોઈએ અત્યારે લાઈન તો પતે.
લાઈન કેવી રીતે તો અંદરથી બહાર નીકળે તો લાઈન થાય ને. કાઢવું તો તમારે આવી રીતે એક એક ડોલથી જ પડશે, ગમે ત્યારે 15 જણા હોય તોય.
નથી પતે એમ ને? હે રવિ,
પવન આવ્યો?
हाँ सर आ गया।
ક્યું આયા? ક્યું?
रवि भैया बोले बाहर से निकल जाओ।
એ આગળથી જેમ જેમ ભરતા જશે ને એમાં પાછળથી આ બધું આવતું જશે. લે લે લે,
એ તો કેન્સલેશનમાં આવી ગઈ વાત હોય, જેટલો કચરો નીકળે એટલો કાઢી નાખી રવિ કે
જાજુ હે સાહેબ,
નહીં. એ જ કહું છું, નહીં પતે, હું એ જ કહું છું આને, હું આને એ જ કહું છું, કેન્સલેશનમાં આવી ગયા.
बहुत ज्यादा है सर, कुछ तो कर रहा। બાજુ ઊંધું થતું જાય.
હા, કેન્સલેશનમાં આવી ગયા હવે.
એ ઢાળ ઊંધો દીધેલો સમજ્યા તમે?
કદડો કાઢી નાખીએ.
હા બસ બસ, એ બરોબર છે.
એ બાજુ ખાડો ભર્યો છે કદડાનો.
જાજુ ઊંડું છે અહીંયા એવું છે તો માંડી વાર તો પછી રવિ
હા,
કદડો કાઢીએ જેટલો નીકળે. મોટર નથી કામ કરતી, બાકી હમણાં નીકળી જાય.
મોટરની નરી આમ નાખી દો ને ઊંડી,
ઓલી નો ખેંચતું નથી ને જાજુ.
હાઈટ ઊંચી થઈ જાય ને, પ્રેશર કરીને કેટલું ચડાવે એ.
આ પંપ હોય તો હમણાં ખેંચી લે, લિમિટ આવી ગઈ.
उसको बोल इसमें आ रहा है।
હાલો.
એ ગુજરાતી ગઈ.
ગુજરાતી.
હા, તો ભાઈઓ બહેનો, આપણી મહેનત સફળ થઈ ગઈ છે.
આપ જોઈ શકો છો અંદર ટાંકામાં
જોઈ શકો છો, મોટર તમને દેખાતી જ હશે અને અમારા વેર પણ તમને દેખાતા જ હશે. મસ્ત મજાનો ટાંકો સાફ થઈ ગયો છે અને હવે આપણે આ પાણીનું ઉદ્ઘાટન કરીએ. નર્મદા માતાની જય.
થઈ ગયું પાણી ચાલુ. પીવું હોય આવી જાજો.
હા હા હા.
સરસ મજાનું પાણી આવી રહ્યું છે. આ કદડો બધો કાઢ્યો બાદ આપ જોવો તો, ઓહો, પોતું બોતું મારી નાખ્યો અંદર, ખાલી એમને એમ નથી સાફ કર્યો હો મિત્રો. અંદર પોતું બોતું માર્યું કમ્પ્લીટ.
પાણી ફાસ્ટ આવે, ફાસ્ટ આવે.
આવે જોઈ લો દોસ્તો,
ઓલો કાઢ્યું ને એટલે આવે.
થઈ ગયું ને રેડી? તો દોસ્તો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.